માળિયા ફોરેસ્ટ વિભાગ અને નવા ગડોદર ગામની બાજુમાં વાડી વિસ્તારમાં એક પુલ નીચે દીપડો આવી જતા ખેતરના માલિક ડોક્ટર સુધીરભાઈની વાડીએ દીપડો દેખાતા થોડીવાર તાત્કાલિક ધોરણે વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા. માળિયા ફોરેસ્ટ વિભાગ અને નવા ગડોદર ગામની બાજુમાં વાડી વિસ્તારમાં એક પુલ નીચે દીપડો આવી જતા ખેતરના માલિક ડોક્ટર સુધીરભાઈની વાડીએ દીપડો દેખાતા થોડીવાર તાત્કાલિક ધોરણે વન વિભાગને જાણકારી કરવામાં આવી છે. વન વિભાગના અધિકારી તાત્કાલિક દોડી આવ્યા હતા. તાત્કાલિક ધોરણે પાંજરું મૂકતા દીપડો મહા મહેનતે પાંજરામાં પુરાયો છે. માળિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે ગામના સરપંચ, ખેડૂતો, નજીકના લોકો, ફોરેસ્ટ સ્ટાફ સાથે ભારે જહેમત બાદ દીપડો પાંજરે પુરાયો. Forest doctor Mehta, Damaniya forest JR Jora madam, Harsukh Parmar, Pratap Sindhav, Harsukhbhai Solanki, Hareshbhai Parmar સાથે અમિતભાઈ, ભરતભાઈ ડ્રાઈવર આના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા બાદ નજીકના લોકોએ રાહતનો શ્વાસ લીધો. દિવસના સમયે ઓચિંતો દીપડો ચડી આવતા તુરંત ધ્યાને આવી જવાથી કોઈપણ ઘટના બને તે પહેલા જ દીપડો પાંજરે પુરાયો હતો. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.